છે. પણ શહીદ થનારો એ પાયલટ હતો, એ યાદવ હતો, આપણો હતો, આપણું ખૂન હતું, આપણું લોહી હતું એમ. અને જુવાની ગમે એટલી મોટી હોય, યુવાની ગમે એટલી જાજરમાન હોય, પણ જે યુવાન, હું દેવરાજભાઈ હમણાં એ ચર્ચા કરતા હતા કે દેશ હાટું, સમાજ હાટું માણસ જે કરી શકે ને એ મોટો. કારણ કે ગભરું કોઈની આંખોનું કાજળ થઈ અને લહેરાઈ જવામાં લિજ્જત છે. જીવનમાં મજા શેમાં છે કે ગભરું કોઈની આંખોનું કાજળ થઈ અને લહેરાઈ જવામાં લિજ્જત છે. ચર્ચાનો એ ભલે હો વિષય, એમાં ચર્ચાઈ જવામાં લિજ્જત છે. દેશના નામે તમારા હબમાં ચર્ચાયું થતી હોય તો એમાં ચર્ચાઈ જવામાં લિજ્જત છે. અને આમ અડધી વાતો કરી અને છૂટા પડી જાય છે પારેવા. હજી 31મી માર્ચે એ ભાઈની હગાઈ થઈ હતી, ડિસેમ્બરની બીજી તારીખે એના લગ્ન હતા. વિચાર તો કરો કે એના ઘરે અટાણે ચિત્ર કેવું હોય છે. અહીંયા બેહી અને આપણે તો હીટરમાં બેહીને ઉફાડી વાતો કરનારા માણસ છે. ટાઈટું તો જેને વેઠી હોય એને ખબર હોય કે ટાઈટમાં ઝેર કેટલું હોય એમ. કે આમ અડધી વાતો કરી અને છૂટા પડી જાય છે પારેવા. પરસ્પર એકમાં એક થઈ અને પછી એમાંથી ગૂંથાઈ અને એમાંથી વિખાઈ જવામાં એ લિજ્જત છે. અને પોઢી જાય છે કંઈક પરવાના સમાની ચોપાટ પર હે જાનમ. પોઢી જાય છે કંઈક પરવાના સમાની ચોપાટ પર હે જાનમ. પછી સરહદનો દીવો થઈ અને ઓલવાઈ જવામાં લિજ્જત છે. ગભરું કોઈની આંખોનું કાજળ થઈ અને લહેરાઈ જવામાં લિજ્જત છે. આમ તો આ ટાણું એ સાહિત્યનું નથી, પણ દેશના રાષ્ટ્રની વાત કરવી હોય, દેશભક્તિ એક એવો વિષય છે કે એને તમે ગમે ત્યાં ઉઘાડી અને એના વિશે વાત થઈ શકે. દેવાયતભાઈ ભમર આપણા સમાજનું ગૌરવ કહી શકાય, ક્લાસ 2 ગાંધીનગર, એની લખેલી એક કવિતા ટાંકી અને મારે એક નાનકડો પ્રસંગ તમારી સામે રજૂ કરવો છે. અમે આવ્યા ત્યાં રણીયો યાદી કરતો હતો કે સાંભળવી છે અમારે વાત એમ. કારણ કે આમાં કેવું હોય કે તમે અટાણે તો હવે આ સોશિયલ મીડિયાનો જમાનો છે, તમે આમ રીલ સાંભળતા હોય એટલે દેવરાજભાઈ ગાતા હોય કાયાના કુડારે ભરોસા, તમે સ્ક્રોલ કરી નાખો એટલે શકીરાનું વાંકા વાંકા આવી જાય બીજી જ સેકન્ડ એમ. બધાય હાવ હાથ વગા અવેલેબલ થઈ ગયા એમ. કોઈની કાંઈ બહુ મલાજાન ઓલા આમન્યાયું હતી એમાં એલું કાંઈ છે નહીં. સમાજના વિજ્ઞાન અને ટેકનોલોજીએ માણા પાસેથી લઈ લીધું હોય ને તો એ લઈ લીધું કે આપણી પાસેથી ધીરજ લઈ લીધી. 1920માં ગાંધીજી અસહકારનું આંદોલન ચળવળ શરૂ કરી હતી. 1948માં દેશના આઝાદીના સૂરજને ઉગેલો જોયા વગર એ માણસે હિન્દુસ્તાનને મૂકી દીધું.
એના જીવનના 28 વર્ષ એને કાઢી નાખ્યા. અટાણ માણા ગાયરું દેતા હોય, ગાંધીજી વિશે બેફામ બોલતા હોય, તો આપણને એમ થાય ગૂગલ કરીને જોવો, 250 પુસ્તક એક જ માણસ ઉપર લખાયેલા છે, એ પોતામાં એક વર્લ્ડ રેકોર્ડ છે. પણ આપણે મારું 200 રૂપિયાનું ફ્રી નેટ કરીને ગમે એને ગાયરું દઈ દે. કે આમાં ઘણા અટાણે બોલો આઈપીએલ હાલે છે, કોહલીની એક ભૂલ ઉપર કેટલા માણસ ક્રિટિસાઇઝ કરતા હોય. તમે અહીંયા 150 સ્પીડમાંથી બોલ આવતો હોય, દેખાય નહીં ભાઈ, સેકન્ડના ચોથા ભાગમાં એને રિએક્ટ કરવાનો હોય. અને આપણે અહીંયા બેઠા બેઠા એમ કહી દે કે હવે એને આ શોટ નહોતો રમવાનો, તેમ નહોતું કરવાનું. પણ દેવાજભાઈ ભમરે કવિતા લખી કે કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવવું. તમારે મેં શરૂઆતમાં એક દુઓ કીધો હતો કે ધરાવીણ ધાનનો નીપજે. લોકસાહિત્ય ભેગું એક જ ઠેકાણે થાય. મજા એ છે કે ઓલું કહે ને અટાણે 360 ડાયમેન્શનથી ભેગું કરીએ ને મેન મુદ્દો એ છે કે સાચું કોઈ બોલતું નથી, એટલે સાચું કોઈ સાંભળતું નથી. કારણ કે સાચી વસ્તુ રહી એ હાવ લોકભોગ્ય નથી થતી. એટલા માટે કોઈને કોઈ કારણસર આપણે એને ધકાવી રાખી, કાં પછી જે શક્તિઓ અટાણે પાવરમાં છે એ એને ધકાવી રાખે. હિન્દુસ્તાનને પરાજિત કરવા માટે સૌથી પહેલું જો કોઈ વસ્તુ થઈ હોય તો હિન્દુસ્તાનના સાહિત્યને હળગાવી દેવામાં આવ્યું હતું. આપણી નાલંદાને હળગાવી દીધી કે આનું એ પેલા પતન કરી નાખો એમ. અંગ્રેજોએ ભારતમાં શાસન કર્યું તો પછીની વાત હતી, અંદરો અંદર આપણા ખૂટલ નીકળ્યા ને એ વાતો બધી પછીની. પેલા તો આપણી બુદ્ધિને ભ્રષ્ટ કરી નાખી કે આ લોકો વાંચી નો હગવા જોઈએ. આપણે ઈ પરંપરાના મેં શરૂઆતમાં કીધું કે ધરાવીન ધાનનો નીપજે અને કુળવીણ માળું ન હોય, ઓઢાઘર જેસલ જખરો નીપજે કે જેની માં ઓથલ હોય. એ કયો જેસલ અને કયો ઓઢો ને કયું ઘર ને કયું સંતાન? દેવાજભાઈ ભમરે એનું પ્રમાણ આપ્યું છે આ કવિતામાં કે કસુંબલ રંગત ચોળ લાલ જગત ક્યાંથી લાવવું, હું આઝાદ ક્યાંથી લાવું, હું ભગત ક્યાંથી લાવું? બીજો આઝાદ ક્યાંથી મળશે, બીજો ભગત ક્યાંથી લાવે? અને દેશ હાટું માથો ધરી દે એવો એકેય મળવો મુશ્કેલ છે. દેશ હાટું આ તો વાતું તો બધાય કરે, બાઇકની પાછળ વંદે માતરમ લખાવી અને આપણે નીકળી જાય, પણ ખૂણામાં બેહીને પંડ ઉપર હાથ મૂકી ડાબે મેર અને પૂછજો જાતને દેશ હાટું છેલ્લે આપણે કામ કેદી કર્યું એમ. એ માણસે પોતાના પ્રાણની આહુતિ એટલે આપી કે એના ભેગો બીજો કો પાયલોટ હતો, એને પેલા કહી દીધું કે તમે પેલા નીકળી જાઓ. પછી પોતાને કૂદવાનો ટાઈમ આવ્યો તો એનું નજર ગામડા ઉપર પડી કે નીચે અહીં ગામડું છે, અહીં પ્લેન પડશે તો હજારોની તાદાદમાં માણસ મરી જાહે, એના કુટુંબ એના માળા વિખાઈ જાહે. ચિંતા કરીએ ને પ્લેન થોડુંક આગળ પડે, ક્રેશ તો થયું જ તું, પ્લેન થોડુંક આગળ પડે એ હાટું થઈ અને અંદર થોડીક મિનિટ ટકી ગયો ને પ્લેન ક્રેશ થઈ અને બ્લાસ્ટ થયો અને એને પોતાએ એનો જીવ આ દેશ હાટું થઈને આપી દીધો. નકર એને ધાર્યું હોત તો એ પોતે નીકળી શકત કે દુનિયાનું જે થવું હોય થાય, અને તોય આપણે વખાણ તો કરત, કારણ કે આપણે વખાણ આપણી ફિતરત થઈ ગઈ છે હવે. વખાણ તો તોય કરત કે ભાઈ એને સારું કામ કર્યું ને એમ, પણ એને આ દેશની ચિંતા કરી કે મારા રાષ્ટ્ર ઉપર ઊની આંચ ન આવે જ્યાં સુધી આ ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી.
કે એવો એકે શોધવો અઘરો છે, પણ આ દેશ હાટું માથા ધરી દેવી આખી પંગત ક્યાંથી લાવવો? લાલ બાલ સુખદેવ, ભગતસિંહ, ચંદ્રશેખર અને રાજગુરુ. આપણો લાલ બાલ ભગતસિંહ, ચંદ્રશેખર, રાજગુરુ, સતત આવો બેનમૂન ફાલ ક્યાંથી લાવવો? હું આઝાદ ક્યાંથી લાવવો? હું ભગત ક્યાંથી લાવવો? સૌરાષ્ટ્રનું એક નાનકડું ગામ. કવિ દાદે, ગરીબાઈ એક એવી વસ્તુ છે કે દાદ બાપુએ માતાજીની અરજ કરી ને દેવરાજભાઈ, એમાં એને એમ કીધું કે તું હાલ ને જટ હોય ત્યાંથી, હવે કોઈ વાલું નવ કને. અને વાટું નિહાળે વાવડે માં તલખતા છોરું તને. આ સાખીઓ, આ છંદો હજારો વાર મંચ ઉપરથી બોલાણા છે, તમે હજારો વાર સાંભળાય છે, પણ કવિતાઓને ઊભી રાખી અને આપણે કોઈ દી એના મૂળ સુધી નથી ગયા. મુદ્દો એ છે. એને ધા કરી કે તું હાલ ને જટ હોય ત્યાંથી, તું હાલ એમ હું તઈએ કહીશ માં કે જઈએ મારા પંડમાં ત્રેવડ પૂરી થઈ જાય, જઈએ મારી આસ્થા તૂટી જાય, મારાથી જે થતું હોય બધુંય મેં કરી લીધું હોય, તઈ છેલ્લો ભરોસો હું તારા ઉપર મૂકી દઈ કે હવે તું હાલ ને જટ હોય ત્યાંથી, હવે બીજું કોઈ વાલું નવ કને, વાટું નિહાળે વાવડે માં તલખતા છોરું કને. જેદી અવાજ કરું, જેદી ભીડ પડે, તેદી તું ઊભી ન રહેજે એક ઘડીએ, પછી તું મોડી થઈ તો હું ભૂંડો લાગીશ માં, અને હું ભૂંડો લાગ્યો તો ભોઠપી તને લાગશે. એ માતાજીને સામે બેહી અને એક બાળક તરીકે કહી શકે કે તેદી તું ઊભી ન રહેજે એક ઘડીએ, ધાબરી લઈ દોડજે, રવરાય લાજુ રાખવા તું વખત વેલી આવજે. એથી આગળ એને એમ લખ્યું કે જે આંગણા કદી જોવા નહોતા ત્યાં જાંચવા જવું પડ્યું. તમે વટથી તમારો પોતાવટ લઈ અને તમે જીવતા હોય તો માણસે એક નિયમ લીધો હોય કે કદાચ આ ખોડિયામાંથી પ્રાણ નીકળવા હોય તો નીકળી જાય, બીજી વાર તારા ફરિયામાં પગ નહીં મૂકું. તમને કોકે કવેણ કીધા હોય, તમારા સામું કોક માણસે તમારું અપમાન કર્યું હોય, તમને ધક્કો માર્યો હોય, તમારા ઉપર એને તિરસ્કાર વરહાવ્યો હોય, તમે નિર્દોષ હોવ છતાંય તમારા ઉપર જેને આંગળી ચીંધી હોય એ માણસ આપણી નજરમાંથી ઉતરી જાય અને આપણે એમ કહી કે હવે કદાચ આ ખોડિયામાંથી પ્રાણ જાવો હોય તો ભલે વયો જાય, બાકી તારા ફળિયામાં બીજે વાર પગ નહીં મૂકું. દાદ કહે એવો નિયમ લીધો તો કે જે આંગણા કદી જોવા નહોતા ત્યાં જાંચવા જવું પડ્યું, જે કરમ નહોતું પૂર્વજોનું એ આજ યાચવું પડ્યું. મજબૂરી માણસની કે મારી દીકરીના લગ્ન છે ભાઈ, મને થોડોક ટેકો કર તો મારો વરો નીકળી જાય, મારો પ્રસંગ નીકળી જાય. આવા માણસો આ દેશની જે ઇમારત છે ભાઈ, હિન્દુસ્તાન જેના ઉપર ઊભું છે, એના પાયામાં આવા અદમાં ભીમડો રખેહર ક્યાં કોઈ મોટો માણસ હતો.
અમારા ઉપર તો ઝૂલા જોઈને વિચાર તો કરો. આ વાત તમે 1 લાખ વાર કદાચ સાંભળી છે, પણ અડધી રાતનો મજર ભાંગ્યો હોય, આ દેશની એક વડારણ એવી બાઈ કે જેને સમાજ ગણતું નથી, એક એવો ભાઈ કે જે સમાજના લિસ્ટમાં કોઈ દી ક્યાંય ચાદર ઓઢવામાં નથી હોતો કે નથી ક્યાંય સન્માનની લાઈનમાં બેઠો હતો. આ બે દંપતી જુનાગઢના રાજને ઊની આંચ નો આવે એના હાટું થઈને અડધી રાતે જુનાગઢના પાદરમાં સંવાદ કરતા હતા કે બેન મારી માથે મૂકી દે, અમારા ઉપર તો હુંડલા જોઈને. આ પાયાના પથ્થર અદમાં અદ માણા, એવા માણા કે જેની જગતે કોઈ દી નોંધ ન લીધી, જેની જગતે કોઈ દી દરકાર ન કરી.